ક્રોધ એ માણસનો સૌથી મોટો દુશ્મન છે. આ ક્રોધમાં લોકો સાચા ખોટાનો ભેદ ભૂલી જાય છે અને તમામ પાપોના ભાગીદાર બની જાય છે. ગુસ્સામાં આપણા દુશ્મનની જેમ આપણને અપ્રિય લાગણી થવા લાગે છે અને તે તેને નિયંત્રિત કરીને આપણી માનસિક સ્થિતિને અસંતુલિત કરે છે. આ સ્થિતિનો ભોગ બનીને વ્યક્તિ અજાણતા અનેક પાપ કરી બેસે છે, જેના કારણે ભક્તિનો નાશ થાય છે. ચાલો જાણીએ કે ગીતા અનુસાર આ ક્રોધથી બચવાનો ઉપાય શું છે. ક્રોધાધાવતી સંમોહ સંમોહત સ્મૃતિ વિભ્રમ સ્મૃતિભ્રંશદ બુદ્ધિશો બુદ્ધિનાશ પ્રશ્યતિ. ગીતા અધ્યાય 02 શ્લોક 63. અર્થ: ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્રોધ આસક્તિ તરફ દોરી જાય છે અથવા તેના બદલે મૂર્ખતા તરફ દોરી જાય છે. ક્રોધની મૂર્ખતા સ્મૃતિને નષ્ટ કરે છે અને મૂંઝવણમાં મૂકે છે. હવે આ જ્ઞાનનો નાશ કરે છે. બુદ્ધિના વિનાશને કારણે માણસ પોતાના પદથી ઘણો નીચે આવી જાય છે. દાર્શનિક અને આધ્યાત્મિક અર્થ: આ શ્લોકમાં ભગવાન કૃષ્ણએ ક્રોધને બધા પાપોનું મૂળ ગણાવ્યું છે. શ્રી રામચરિતમાનસમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે કામ, ક્રોધ, વસ્તુ, લોભના સંપ્રદાયો બધા નાથ નરક છે. ક્રોધ એ આગ છે જેમાં શાણપણ બળે છે. ગુસ્સામાં આપણે આપણું અંતરાત્મા ગુમાવી બેસીએ છીએ. આપણને બિલકુલ ખબર નથી કે જ્ઞાન અને અજ્ઞાન શું છે. આપણે નથી જાણતા કે સાચું શું ખોટું. ક્રોધની આગમાં આપણે આપણા જ દુશ્મનોને પણ દુશ્મન સમજીએ છીએ. નરકનું પ્રવેશદ્વાર ક્રોધ છે. ભગવાન કહે છે કે ક્રોધ મૂર્ખતાને જન્મ આપે છે. મૂર્ખતાનું પ્રથમ કાર્ય સ્મૃતિનો નાશ છે. જ્યારે યાદશક્તિ મરી જાય છે અને ભૂલી જવાની શરૂઆત થાય છે, ત્યારે માનસિક સ્થિતિ અસંતુલિત થઈ જાય છે. માનસિક અસંતુલન પાપ તરફ દોરી જાય છે. પાપમાં વધારો જ્ઞાન અને ભક્તિનો નાશ કરે છે. તમારા અનેક જન્મોના સંચિત પાપો નાશ પામે છે. કલ્પના કરો કે એક ક્રોધે તમારા આ લોક અને પરલોક બંનેનો નાશ કર્યો. ભગવાન તો એમ પણ કહે છે કે ક્રોધના પરિણામે તમે તમારા કાર્યોથી ખૂબ નીચા પડી જાઓ છો. તેથી સરળ ભાષામાં ભગવાન કૃષ્ણનો સંદેશ ક્યારે ગુસ્સે થવાનો નથી. વર્તમાન સમયમાં આ શ્લોકની પ્રાસંગિકતા ભય અને અનિશ્ચિતતાના વાતાવરણમાં લોકોની માનસિક સ્થિતિ બગડી શકે છે, જેના કારણે ગુસ્સો આવવો સ્વાભાવિક છે.
ભગવાન તમને રાખે છે તેમ વર્તમાનમાં જીવો. સીતારામ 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 કહો, તમારી પદ્ધતિ રાખો, રામ તાહી પદ્ધતિ રાખો. પરિસ્થિતિવાદ આવશ્યક છે. નકારાત્મક વિચારોને તમારા હૃદય અને દિમાગ પર કબજો ન થવા દો. ક્રોધથી વિનાશ સિવાય બીજું કશું મળતું નથી. તેથી ભગવાનની આજ્ઞાનું પાલન કરીને આજથી અને હવેથી ક્રોધનો ત્યાગ કરો. મનને ભક્તિમાં લગાવો. બધું બરાબર થઈ જશે. ગીતામાં કૃષ્ણે સંદેશો આપ્યો છે કે પ્રસંગ જરૂરિયાત પ્રમાણે માણસે નિર્ણય પ્રાણ પ્રતિજ્ઞા બદલવી જોઈએ. ગમે તે ભોગે વળગી રહેવાનો આગ્રહ સારો નથી. યાદ રાખો, વચન માણસ માટે છે અને વચન માટે માણસ નથી. તેથી જો માનવ સમાજના વિશાળ હિતમાં તે જરૂરી હોય તો વચન છોડવામાં કોઈ નુકસાન નથી. તેમનો આ ઉપદેશ ખાસ કરીને ભીષ્મ માટે હતો, જેઓ તેમના વ્રતને ટાંકીને ન્યાયને અવગણીને અન્યાયની સાથે ઊભા હતા. નોંધ કરો, આવો મહત્વનો સંદેશ આપવા માટે કૃષ્ણએ ગુસ્સાનો ઉપયોગ એક સાધન તરીકે કર્યો.